ડભોઇથી વાઘોડિયા ગોજાલી વચ્ચે રહેલા નાનકડા પુલના બાંધકામમાં વિલંબને કારણે 9 મહિનાથી ડભોઈ વાઘોડિયા વચ્ચેની રોડ બંધ, પ્રજાને હાલાકી. 9 મહિના કરતાં પણ વધુ સમયથી ડભોઈથી વાઘોડિયા જતા વસઈ અને ગોજાલી ગામની વચ્ચે આવતી ઢાઢર નદી પર બની રહેલા ડભોઈ વાઘોડિયાને જોડતા નાનકડા પુલના બાંધકામનું કામ ખોરંભે પડ્યું. વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી માટે અને પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓને ભારે આપદા ભોગવવી પડી રહી હોવાથી લોકોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. કામગીરી અંગે ગ્રાન્ટ તેમજ એજન્સીની વિગત દર્શાવતું બોર્ડ નહીં, લોકોને પણ નવો પુલ બનશે તો ચોમાસામાં પડતી અગવડ દૂર થશે ના આશાવાદથી ખુશ હતા, પરંતુ નાનકડા પુલના બાંધકામનો પ્રારંભ થયે 9 મહિના કરતાં પણ વધુ સમય વીતી જવા છતાં કામ પૂર્ણ ન થતાં લોકોમાં નારાજગી અને ગુસ્સો જોવા મળી રહ્યો છે.